ભારતમાં રહેતા પાકિસ્તાનીઓને મોટી રાહત. નાગરિકોને પાકિસ્તાનના પરત ફરવાનો સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. અગાઉ 1 મે Attari Border બંધ કરવાનો આદેશ કરાયો હતો. આગામી આદેશ સુધી અટારી બોર્ડરથી પરત ફરી શકે છે પાકિસ્તાની નાગરિકો. હજુ પણ પાકિસ્તાની નાગરિકો અટારી બોર્ડરથી પરત ફરી રહ્યા છે. જે પણ પાકિસ્તાની નાગરિકો ગમે તે વિઝા પર ભારતમાં આવેલા હોય એ તમામને પરત પાકિસ્તાન જવાના નિર્દેશ કરી દેવામાં આવ્યા છે. Attari Border જે 1 મે સુધી જ્યાંથી પાકિસ્તાનીઓ પરત ફરી શકતા હતા એ મર્યાદામાં, સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. હજુ પણ અટારી બોર્ડરથી પાકિસ્તાની નાગરિકો પરત ફરી શકશે. ભારતમાં રહેતા પાકિસ્તાનીઓને મોટી રાહત. નાગરિકોને પાકિસ્તાનના પરત ફરવાનો સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. અગાઉ 1 મે Attari Border બંધ કરવાનો આદેશ કરાયો હતો. આગામી આદેશ સુધી અટારી બોર્ડરથી પરત ફરી શકે છે.